Times of Sabarkantha.
વિદ્યાર્થીઓ તથા અન્ય કલાકારોમાં અંદર રહેલી કલાની અદ્ભુત રીતે પીરસી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા એક પહેલ કરવામાં આવી હતી અને પ્રતિવર્ષની જેમ ચાલુ વર્ષે પણ વિવિધ કક્ષાએ કલા મહાકુંભનું આયોજન કરવામાં આવતા ખેડબ્રહ્માની શેઠ કે.ટી.હાઈસ્કૂલમાં તાલુકા કક્ષાનો કલા મહાકુંભ યોજાયો હતો, જેમાં લોકનૃત્ય, નિબંધ સ્પર્ધા, ચિત્રકલા, ભરતનાટ્યમ, એકપાત્રીય અભિનય, લગ્નગીત સહિત 14 સ્પર્ધાઓમાં 358 કલાકારો અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો તેવું સુપરવાઇઝર રાજેન્દ્રસિંહ ચૌહાણ તથા પ્રકાશભાઈ પટેલે જણાવ્યું હતું. જ્યારે કલા મહાકુંભનું લાયઝન શાળાના આચાર્ય વિભાસભાઈ રાવલે કર્યું હતું. Bureau report, Times of Sabarkantha.